દુઃખ હરણી માં કુળદેવી, માડી કરણી કરો સહાય. જાહેર જગમાં માતું જોગણી, માડી પરગટ પીઠડિયા. જાહેર જગમાં માથું જોગણી, માડી પરગટ પીઠડિયા. ચતુરાઈથી ચિતરેલ ચાકળા, માડી બારણે બાંધ્યા બાય. પણ એમાં મારી ઉણપ હોય જો તો તો રંગ તું પુરજેર વેચી. પણ એમાં મારી ઉણપ હોય કાંઈ આય, તો તો રંગ તું પુરજેર વેચી. ગોપીપતિ ગોલોકપતિ અન ગોપ ગોકુલાનંદ, ગોપીપતિ ગોલોકપતિ અન ગોપ ગોકુલાનંદ, જીવન જશોદાનંદ કે તને નમો રે કૃષ્ણ વ્રજચંદ. આ દીવો આડી વાટનો અન અમારા કુળમાં એ કરેલ હોય. આ દીવો આડી વાટનો અને અમારા કુળમાં કરેલ હોય તો તો જાવા દેતી નહીં જોગણી, મારી લાખે વાતું એ લાજ. પણ તો તો જાવા દેતી નહીં જોગણી, મારી લાખે વાતું એ લાજ. ઉમરી ગામની આ પવિત્ર ભૂમિ, ભગવાન રામદેવજી મહારાજના પ્રાણ પ્રતિષ્ઠાનો એક જબરજસ્ત આ મહોત્સવ, અને એમાંય બનાસકાંઠો. હું તો ઘણીવાર કહું છું, બનાસે મને પ્રેમ કર્યો છે એવો દુનિયામાં કોઈએ નથી કર્યો યાર.
ઉત્તરમાં અંબાજી આસન ઢીમાગઢ ધરણીધર અને પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેહર. આમ જ્યાં નજર કરો તમે, બે જ આપજો, બે જ. આમ જ્યાં ઉત્તરમાં નજર કરો જ્યાં ભગવતીના બહેણા છે, હજાર હાથ વાળી હમંકીએ બાહની ગઈયસી હક દૂતાળીએ વાગીએ ડમર ડાકી યતન થકી ક્રોધ ભોજાય અઢાર તાતો ભોજંગ કોર મમન ઝીલત ભાર હમંકીએ મમ કીએ મુખ હુંક ફોતકીએ. આવી જ્યાં ભેળિયા વાળી બેઠી છે. બનાસકાંઠાની વિશેષતા શું છે કે ઉત્તરમાં અંબાજી આસન ધીમાગઢ ધરણીધર, અરે પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા ભરમેહર, વળી રણના કાંઠે કરે રખોપા નડેશ્વરીથી નાતો, સૌથી ન્યારો સૌથી પ્યારો મને મારો બનાસકાંઠો યાર. હા હા, એટલે તમારા બનાસકાંઠા માટે હું હૃદયથી કહું છું, I respect you from the bottom of my heart યાર. એ આ બનાસની ધરતી જાગીરદાર ઉમરી એટલે જાગીરદાર સ્ટેટ છે. નિરૂભા વાઘેલા દરબારનું આ રાજમય હતું જે તે સમય. ઇતિહાસની વાત કરું તમને અહીંથી, પણ કોના કોના નામ લઉં, ક્યાંક નામ રહી જાય. હાવ અજાણ્યું શહેર છે, આમાં ક્યાંક ઓળખીતા નીકળે, એટલે બધાએ મારાથી પરિચિત હોય ન હોય. અમારે નીરુભાઈ વાઘેલા જે સમગ્ર આ આખી ટીમ છે, બધા સેવકો છે, એમાં બધા નામ મને કદાચ નહીં ખ્યાલ હોય. અમારે પાટણથી સરસ્વતી પોલીસ સ્ટેશનના પીએસઆઈ અમારે બેન એને કુંભાર સાહેબ પધાર્યા છે, એમનું પણ સ્વાગત છે આયા. અને હું ઘણી વાર ડાયરામાં બોલ્યો છું કે એક ભાઈબંધ બારોટ બનાવી લેજો યાર. શું કામ એ પછી તમને કહું શું કામ બનાવાય. અમારે ભાવેશભાઈ બારોટ પાટણથી અને અમારે અલ્પેશભાઈ બારોટ છે, એમની પણ અહીંયા હાજરી છે. બધા નામી અનામી વડીલો, આમાં રાજપૂતો તો છે જ આયા. અઢારે વર્ણ, હું ઘણી વાર કહું છું કે અઢારે વર્ણની હાજરી છે, કોઈ જ્ઞાતિના વાડા પાડવાની આપણે જરૂર નથી. બધા એક શ્રદ્ધાનું ભાતું લઈ, પ્રેમનું ભાતું લઈ આનંદ કરવા માટે આપણે ઉમરી ગામના આંગણે રામદેવજી મહારાજના સાનિધ્યમાં આનંદ કરવા માટે મળ્યા છે. તો હું કાયમ જ્યાંથી શરૂઆત કરું છું અને મેં નક્કી જ કર્યું છે કે શરૂઆત અહીંથી જ કરવી છે. એવો બ્રાહ્મણનો દીકરો ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ આપણી ગુજરાતને લાડ લડાવે છે કે છે કેવી આપણી ગુજરાત, આપણી માતૃભૂમિનું આપણને ગૌરવ હોય, જ્યાં આપણો જન્મ થયો હોય ભૂમિનું આપણને ગૌરવ હોય. ત્યારે વિદ્વાન કવિ પોતાની કલમે ગુજરાતને ટાંકે છે કે આખું ભારત છે, ભારતમાં બધા રાજ્યો આવ્યા, રાજસ્થાન હોય, એમપી હોય, યુપી હોય, મહારાષ્ટ્ર હોય, બધાને વંદન છે. પણ ત્રિભુવનજી એમ કહે છે કે મારું ગૌરવંતી ગુજરાત તો મારું ગુજરાત છે યાર. શું છે ગુજરાત માટે? હા હા, હા હા, તો હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અનહબકીને નો કદી હામ તજતા. જેના હૃદયમાં ગૌરવ હોય, જેના હૃદયમાં માતૃભૂમિને પ્રેમ કરવાની ભાવના હોય, એના માટે કવિ કહે છે, હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા. રુધિર એટલે લોહી થાય, લોહીથી જેના હૃદય ગૌરવથી ભરેલા હોય. હું ઘણી વાર કહું છું, તમે બ્લડ ડોનેશન કેમ્પમાં જાઓ, એમાં 300 ગ્રામ બ્લડ લે તમારું. 300 ગ્રામ બ્લડ લીધા પછી લથડિયા આવવા માંડે અને પાર્લેના પડીકા ખાઈ ધીંગાણા થોડા કરીએ કે યાર હા મને બીજું પડીકું આપો, મને આંખે અંધારા આવે છે. લે હવે તને 300 ગ્રામ બ્લડમાં આંખે અંધારા આવી ગયા, એ બોર્ડર થોડો તું હાચવી કે યાર. પણ જેના હૃદયમાં ગૌરવ છે, માતૃભૂમિનો નશો છે, પ્રેમ છે, આઝાદ હું ઓર આઝાદ રહુંગા, આવા જેને નારા લગાડ્યા છે ને એની આ ભૂમિ છે. અને સાહેબ, કોઈ દીકરાને કોઈ કન્યા ગમી જાય, સાંભળવા જેવી વાત કરું તો એ આ પાડી દે. આ જમાનામાં કોઈ જો આવતા હોય દીકરા દીકરીઓને તો એ આ પાડી દે. પણ આ દેશનો એવો યુવાન કે જેને માતૃભૂમિને પ્રેમ કર્યો હતો, એને ખાલી એટલું કીધું હતું કે લગ્ન તો મારે કરવા છે, શાદી તો મેં ભી કરુંગા, અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી. આ પ્રતિજ્ઞા લીધી હતી કે આઝાદીની હારે લગ્ન કરવાનો છું. કન્યા ક્યાં? ભગતસિંહને પૂછ્યું કોઈ કોની હારે લગ્ન કરવા છે? તો કે આઝાદી હારે. ભારતને આઝાદી ન મળે ત્યાં સુધી ભગત જપે નહીં. અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી. આવા યુવાનોની આ ભૂમિ છે, આવા દાતારોની એવી દીકરીઓની ભૂમિ છે. ખડેલા આપને ટેકા દઈ દેવા મર્દો જન્મા છે. આયા વાઘેલા છે, રાજપૂતો બધા સમજદાર છે, એટલે મારે લોક સાહિત્યની વાતો કરવી છે. ઓમ શાંતિમાંથી અમારે બેન પણ અહીંયા પધાર્યા છે. પણ એવી વાતો આપણે કરવી છે કે એકાદી વાત મને તમને મગજમાં ઉતરી જાય, એટલા માટે મને યાદ આવે આ ત્રિભુવનજી માટે શું કીધું? તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અનહબકીને નો કદી હમ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. આવો વિપુલભાઈ, અનસીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. હવે સાંભળજો આ કડી. એ ભલી ભારતી ભોમની વંદુ તને આવડે, ધન્ય હો ધન્ય આ ગુર્જર તન ધન ઓ ધન ગુર્જર ધરણી. આહા, જેને હવારમાં જાગી અને વંદન કરવાનું મન થઈ જાય, જેને પગે લાગવાનું મન થાય, એવી માતૃભૂમિ હોય તો આપણી ગૌરવંતી ગુજરાત આ ભારતની ભૂમિ છે. હવે સાંભળજો આ કડીમાં.
આ બધે ગાઉં છું, બધે બોલું છું, આ તમારા માટે એટલા માટે બોલું છું કે તમારા સંબંધ રાખવામાં કોઈ લેવલ માપતા હોય, ભાઈબંધી રાખવામાં કોઈ લેવલ માપતા હોય, એની હારે સંબંધ ન રાખતા. સંબંધમાં કે મિત્રતામાં કોઈ દી લેવલ ન હોય યાર. શું કામ ન હોય લેવલ? તો હવે સાંભળજો, સુદામો તો ગરીબ હતા, આ બાજુ ભગવાન દ્વારકાથી સોનાની નગરીનો રાજા હતો, પણ સુદામાને ભાળીને ભગવાને બથ ભરી લીધી, મારો ભાઈબંધ આવ્યો, મારો ભાઈબંધ આવ્યો. કૃષ્ણ ભગવાને એમ નહોતું કીધું કે હું તો દ્વારકાધીશ છું, દ્વારકાનો રાજા છું અને આ સુદામો ગરીબ છે, આને બથ નો ભરાય, આને મળાય નહીં. હવે સાંભળજો આ કડીમાં, તો ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અનવલો સંપદા પામ્યો જ્યાં સુદામો, એ વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, હાય સતીને સંતનો છે વિસામો. આ બધા વડીલો બેઠા છે આગળ, તમે જાણતા હશો પાદરમાં પાળ્યું હોય ને, પછી કોઈ દીકરી કાયમ આવી ગઈ હોય, શહીદ થઈ ગઈ, દીકરીના પાળિયામાં ખાલી હાથ આપેલો હોય, સતીનો પાળિયો કીધો છે. એ પાળિયા હજી ગામની ભાગોળમાં તમે અમુક અમુક ઇતિહાસ જે જેના છે એ આંટો મારજો ક્યારેક. આ દેશમાં એવી દીકરીઓ જન્મી છે કે જે ફળિયામાં દીકરા નહોતા અને જેને એમ થતું કે અમારા ઘરમાં દીકરો નથી, ન્યા ઓલી દીકરી દીકરો બનીને હાથમાં શમશેર લઈને ઊભી રહી ગઈ હતી, હું તમારો દીકરો છું, હું તમારો દીકરો છું, આવું કઈ અને દીકરીઓ નીકળી હતી. આ દીકરીઓની ભૂમિ છે, એટલા માટે મને ગમે છે આ કડી. આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અનવલો સંપદા પામ્યો જ્યાં સુદામો, એ વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, આઈ સતીને સંતનો છે વિસામો. ઓગળનાથ જેવા સંત આ ભૂમિમાં, મેં ઇતિહાસ જયારે વાંચ્યો ત્યારે મને ખબર પડી ઓગળનાથ સાધુ થઈ ગયા, સંત થઈ ગયા. રૂબા પંડ કંચન લટ ભીંગલી જેનો હલકે ખપર હાથ, આ તો ઓતર ખંડથી ઉતર્યો જાણે ભવ કાટણ ભવનાથ. આવો જ્યાં સાધુડો, ધૂમ મુનિની આ ધરતી છે, એવી આ ભૂમિ ઉપર આપણે મળ્યા છીએ. અને બનાસકાંઠાની તો શું વાત કરું યાર, બનાસનું પાણી જેવું છે યાર. બે ઘૂંટડા પાણી જે બનાસનું પી ગયા હોય ને એનો હોકારો કોઈ દી મળો ન હોય, ઈ આ બનાસકાંઠો છે. એટલે કીધું છે કે સૌથી ન્યારો સૌથી પ્યારો મને મારો બનાસકાંઠો યાર. હું ઘણી વાર બોલ્યો છું, આજે આ માધ્યમથી કહી દઉં, એવું નથી કે પ્રેમ નથી મળ્યો એમ. અઢારે વરણ પ્રેમ કરે છે, આખી ગુજરાત, આખું ભારત, જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે પ્રેમ કરે છે, પણ બનાસકાંઠો તો બનાસકાંઠો છે યાર. એને મને બહુ પ્રેમ આપ્યો છે. પણ હવે સાંભળજો, આ કડી મને ગમે છે ભગવાન માટે. ઓગળનાથને યાદ કર્યા ત્યારે મને ભગવાન ભોળાનાથ માટે યાદ આવે.
કૈ નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભૂવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. અન નિરાકાર મોકાર મૂલમ તુરીયમ. હું તમને વાત પાણીની કરતો હતો બનાસકાંઠાની. ઓલા દાદા ડોલ લઈને પાણી વેચે છે, દાદાને જોઈ લો તમે એકવાર. મેં હમણાં એમ કીધું ને, સૌથી પ્યારો સૌથી ન્યારો મારો બનાસકાંઠો, તો એને કહું તૂટવા માંડી, ઈ મંડ્યા પડકારા કરવા. આ બનાસકાંઠો છે યાર, એનો પ્રેમ એવો છે. કરે કુફાતળ કેહરી અને ભુજબળ પંજા ભા, ડીડકા માથે દા કોઈ દી ખેલે નહીં હાવજ ખેમરા, હાવજના ધીંગાણા તો સિંહની હારે હોય, કવિ એમ કે છે. ત્યારે મને આ કડી ભગવાન માટે યાદ આવે. કૈ નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભૂવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મોકાર મૂલમ તુરીયમ અનગિરા જ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ. હે ભગવાન, હે ભોળાનાથ, હે પાતાળેશ્વર મહાદેવ, હે કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ ન તો હમ, ગુણાગાર સંસાર પારમ ન તો હમ. અન પ્રૌઢ સિંધુ પરે જોગતી પશ્ચિમા અન મધ્યમાં એશિયાની જટારી. હજી તો મથાળું બાંધું છું, ફિલ્મ આખું બાકી છે યાર, નંબર પડે છે હજી. આઈ પ્રૌઢ સિંધુ પરે જોગતી પશ્ચિમા અન મધ્યમાં એશિયાની જટારી. મારી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. અન પહાડ ઉન્નત મુકે કિરત ચારતી વળી સરજતી જલનિધિ જ્ઞાન સરણી. મારા ભારતી ભોમની વંદુ તને આવડે. આહા, મારી ભારતની ભૂમિ છે આ. હવે સાંભળજો. એ મારા ભારતી ભોમની વંદુ તને આવડે, ધન્ય હો ધન આ ગુર્જર ધરણી તન ધન હો ધન, આ ગુર્જર ધરણી તન ધન હો ધન, ગુર્જર ધરણી.